પોરબંદરના શિક્ષણ જગતમાં ખૂબ જ ઓછા સમયમાં અનેક સિદ્ધિઓ મેળવનારી બોખીરાની ડિવાઇન પબ્લિક સ્કૂલના વાર્ષિકોત્સવ સ્વસ્તિક બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ તરીકે ડોક્ટર આકાશ રાજશાખા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો રાજ્યના ખ્યાતનામ રેડિયો જોકી વિરજ દ્વારા સમગ્ર કાર્યક્રમનું પોતાની આગવી શૈલીમાં સંચાલન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા સૌને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. આ સાંસ્કૃતિક સમારોહમાં માત્ર બાળકો જ નહીં, પરંતુ તેમના વાલીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન શાળાના યુવા મેનેજિંગ ટ્રસ્ટી દીપેન ઓડેદરાના માર્ગદર્શન નીચે થયું હતું. ગુજરાતની ભવ્ય સંસ્કૃતિને રજૂ કરતા ગરબા અને તલવારની પટ્ટાબાજી પણ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી દીપેન ઓડેદરાએ જણાવ્યું હતું કે વાર્ષિકોત્સવના આ પ્રકારના આયોજનથી વિદ્યાર્થીઓમાં રહેલી કલાને પ્લેટફોર્મ મળે છે અને અમારી શાળા હર હંમેશ વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તેવા પ્રયત્નો કરતી રહે છે, તેમ જણાવીને સૌનો આભાર માન્યો હતો.